નથી નીકળતું. હવે મીઠું લ્યો લાટ ભરી. મીઠું થી ને કરી લીધું.
ગુડ મોર્નિંગ, કેમ છો? જય માતાજી મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે મસ્ત આજ ઊભો થઈ ગયો હતો, ગાડી ચાલુ કરી નાખી છે. જાય કાલ મજા બહુ બગડી ગઈ હતી એટલે કાલ કાંઈ વ્લોગ શૂટ થયો નથી. દવા લઈ આવ્યો, હજી થોડીક તબિયત એવી છે આપણી, તો ધીમે ધીમે જઈ ઓફિસ સાઈડ ને જોઈ મજા કરીએ. તો ચાલો જઈ ધીમે ધીમે. આમાં કેવું છે કે તાવ આવી ગયો, કાલ દવા લેવા ગયો અને દવા બવા લીધી તો આ ખાંસી ને શરદી હજી હેરખી નથી થઈ. હજી મને આ નાક બંધ છે બે અને માથું બહુ દુખતું હતું, એ માટે દવા લઈ આવ્યો. આજ ગાયને રોટલી નથી ખવડાવવાની કારણ કે બનાવી નથી. તો ચાલો બાય, નીકળીએ આપણે ઓફિસ સાઈડ. મિત્રો, ભારદીપ મારો ફ્રેન્ડ ટિફિન આપવા આવ્યો હતો ને ટિફિન આપી ગયો છે આ નાખે, અને હું જાઉં છું હવે ઉપર જમવા માટે. તો ચાલો જઈએ, હજી થોડીક તબિયત આપણી વીક છે. જો આપણું ઓફિસ આવી ગઈ છે. મિત્રો, મસ્ત જમવા બેસી ગયા છે. આજે થોડુંક જામે ન જામે એવું આવ્યું છે ટિફિન લઈને આપણે. તો બધા જ મિત્રો જમવા બેસી ગયા છે, જમી લઈ. આજે બધા જ આવી ગયેલા છે, તો મસ્ત જમી લઈએ. આજે હું નિલેશભાઈ બેસી. નિલેશભાઈ કેમ છે આજે?
આજે વાંધો નથી ખાવામાં.
જામી જાય,
થોડોક આપણે ઓલો લોસો પડી ગયો પણ
વાંધો નહીં આવે.
ટિફિન ટાઈમે આવી ગયો.
તો મિત્રો અત્યારે વાગી ગયા સાત, અમે જઈએ છીએ ઘેરે. તો બધા ઘરે જાય છે. હાલો જાવું ને નીરવભાઈ ઘેરે હવે. તો મિત્રો મસ્ત હવે ઘેરે જઈ. થોડીક આજ તબિયત થોડીક સારી હતી, એટલે થોડોક આખો દિવસ કામે બેઠો, નકર તો આજ બપોરે જ હું ઘરે ગયો હતો, કારણ કે દવા લઈને બેઠો હતો એટલે વાંધો ન આવ્યો. તો હાલો આપણે જઈ ઘરે. આ કેવલના દાદીમાં આપણે ગાડી પર બહાર ગયા હતા તો ગાડીમાંથી પડી ગયા ને તો એનું ફ્રેક્ચર થઈ ગયું. ફ્રેક્ચર થઈ ગયું એટલે દવાખાને ચાર પાંચ દી રાખ્યા હતા અને ઓપરેશન કર્યું છે. ઓપરેશન કરીને ઘરે લઈ આવ્યા છીએ. ઘરે લાવ્યા ને તો હું ત્યાં બેહવા ગયો તો મેં કીધું ચાલ કેવલે બાને આઈસ્ક્રીમ ખવડાવી, તો શુગર ફ્રી આઈસ્ક્રીમ લઈ આવ્યા અને બાને મસ્ત આઈસ્ક્રીમ ખવડાવી છે. બા કે નથી ખાવું, પણ કેવલ કે થોડુંક થોડુંક ખાવ, તો આ રીતે થોડુંક થોડુંક આઈસ્ક્રીમ ખવડાવ્યું, કારણ કે એને મજા આવી જાય ને થોડીક, કારણ કે પગ તૂટ્યો છે એટલે એનાથી દર્દ સહન ન થાય આ ઉંમરે. એની ઉંમર નેવું વર્ષ ઉપર છે અને શાંતિથી આઈસ્ક્રીમ ખાઈ લઈ. અને હું ત્યાં બેહવા ખબર કાઢવા ગયો હતો.
નથી નીકળતું. હવે મીઠું લ્યો લાટ ભરી. મીઠું થી ને કરી લીધું. લીંબુ થી આ લીંબુ ન થાય ને તો છેલ્લે પેટ્રોલ થી કરજો એટલે વયું જાય.
હે હે ક્યાં જવું છે?
કોણ? ઓલો સુરેન્દર ને? ભાઈ સુરેન્દર હારે વાત કરી, કાલ સવારમાં આવવાનો છે.
આજના બ્લોગમાં થોડીક મજા આવી, થોડીક ન આવી. આજ થોડુંક તાવ થોડોક મને ઓછો હતો પણ તાવ હતો, અને જેટલું છું એટલું શૂટ કર્યું. મજા આવશે, જુઓ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, સારો લાગે. ચાલો બાય.